તો રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર છે. રાજકોટ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદથી અનેક ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે. રાજકોટના ભાદર એક ડેમમાં એક પોઈન્ટ સિત્યોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ, તો રાજકોટના ન્યારી તથા આજી ડેમમાં પાણીની નહિવત આવક થઈ રહી છે. હાલ એક પણ ડેમ એલર્ટ પર રાખવામાં આવ્યો નથી.
સૌરાષ્ટ્રમાં આપણે અનુક્રમે જામનગર જિલ્લામાં છે સસોઈ ડેમ છે, એક પોઈન્ટ છવ્વીસ મીટર જેટલી પાણીની આવક થઈ છે, એટલો ડેમની સપાટીમાં વધારો થયેલ છે. તેમજ રાજકોટ જિલ્લામાં છે ભાદર, તેમાં મેક્સિમમ એક પોઈન્ટ સિત્યોતેર મિલિયન મીટર ક્યુબ જેટલી પાણીની આવક થયેલ છે, એટલે કે બહુ સારી એવી આવક થયેલ છે. મોરબી જિલ્લામાં ડેમી બે ડેમ છે, બંગાવડી છે, મચ્છુ એક ડેમ છે, જેમાં પાણીની સારી એવી આવક થયેલી જણાય છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકામાં વર્તુ બે ડેમ છે, તેમાં પાણીની ખૂબ સારી એવી આવક થઈ ગયેલી છે. તેમજ જામનગર જિલ્લામાં સસોઈ બે, વર્તુ બે, રંગમતી જેટલા જિલ્લામાં પાણીની આવક થયેલી છે. આજી એકમાં પાણીની નોમિનલ આવક થયેલી છે, તેમાં પાણીની આવક થયેલી જણાતી નથી. ન્યારી બે એક ડેમમાં પણ પાણીની આવક નોમિનલ થયેલી જણાય છે. ભાદર એકમાં ખૂબ જ સારી એવી આવક થયેલી છે. હવે હું એલર્ટની સ્થિતિએ વાત કરું તો કોઈ પણ મેજર કે માઇનર સ્કીમ છે તેમાં વરસાદ આવે અને પાણીની આવક થવા જણાય, એટલે કે જ્યારે ડેમ સિત્તેર ટકા ભરાય ત્યારે આપણે અહીંથી એલર્ટ આપી દઈએ છીએ, જેથી કરીને આગામી સમયમાં એંસી ટકા નેવું ટકા જેટલી એલર્ટ એલર્ટ આપવાનો આપણી પાસે સમય રહે. એંસી ટકા નેવું ટકા વખતે પણ આપણે એલર્ટ આપીએ છીએ અને સો ટકા ભરાય ત્યારે જો કોઈ ગેટેડ સ્કીમ હોય તો અગાઉથી વહીવટીતંત્રને જાણ કરીને સલામતીના પગલાં જેથી કરીને વહીવટીતંત્ર ભરી શકે.